ગેરકાયદેસર નાણા ધીરનારનો ધંધો કરતા ઈસમ ઉપર ધાક બેસાડતી કાર્યવાહી કરતી ગાગોદર પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ જિલ્લામાં જરૂરિયાતમંદ લેણદારોને રૂપિયાનું ધિરાણ કરી ઊંચું વ્યાજ વસૂલાત કરતા માથાભારે વ્યાજખોરો વિરુદ્ધમાં કાર્યવાહી કરી વ્યાજખોરોની બદી નેસ્તનાબૂદ દૂર કરવા આપેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ તથા સીપીઆઈ શ્રી એમ એન દવે સાહેબ, રાપર સર્કલ રાપર નાઓના માર્ગદર્શન હેઠળ ગાગોદર પોલીસ સ્ટેશનના police sub inspector D J Prajapati નાઓ તેમજ ગાગોદર પોલીસ ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોના નાગરિકોની સુખાકારી અને શાંતિ માટે કટિબદ્ધ છે. તેમજ ગાગોદર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ગામોમાં રહેતા નાગરિકોને પૈસાની જરૂરિયાત રહેતી હોય છે, તે મુજબ પૈસા મેળવતા હોય છે, પરંતુ ઘણીવાર લોકો ખોટા અને ગેરકાયદેસરના વ્યાજખોરોની ચુંગલમાં ફસાઈ જતા હોય છે. આમાં ભોગ બનનાર વિષય ચક્રમાં આવ્યા પછી સરળતાથી નીકળી શકતા નથી અને પોતાની આર્થિક મજબૂરીમાં વ્યાજખોરોના માનસિક તણાવના કારણે આત્મહત્યા કરવા પણ ભોગ બનનાર પહોંચી જતા હોય છે. જેથી આવી પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા ગાગોદર પોલીસ કટિબદ્ધ છે. જે અનુસંધાને આવા વ્યાજખોરો વિરુદ્ધ અવાજ ઉઠાવવા D J Prajapati, police sub inspector, Gagodar police station નાઓના અથાગ પ્રયત્નો થકી ભોગ બનનારની ફરિયાદ આધારે ગાગોદર પોલીસ સ્ટેશનમાં ગુજરાત નાણાંની ધીરનાર કરનારા અધિનિયમની કલમો તળે ગુનો દાખલ કરી આરોપીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી કમલેશ ગંગારામ પંડ્યા મહારાજ, રહેવાસી રામકૃષ્ણ મહાવીરનગર, અંજાર, તાલુકો અંજાર, જિલ્લો કચ્છ. સદર ગુના કામેના પકડાયેલા ઈસમ વિરુદ્ધ અન્ય કોઈ ઈસમ વ્યક્તિ ભોગ બનેલ હોય અથવા અન્ય કોઈ બીજા વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ હોય તો ગાગોદર પોલીસ સ્ટેશનના નંબર પર સંપર્ક કરવા જાહેર જનતાને અનુરોધ કર્યો છે. ગાગોદર પોલીસ સ્ટેશનના મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ છન્નું ઓગણત્રીસ જીરો ચુમ્મોતેર. આ નંબર પર સંપર્ક કરી શકો છો. અત્રેના જિલ્લાના લોકોને આહવાન કરવામાં આવ્યું છે કે ગેરકાયદેસર નાણાં ધીરવાનું કામ કરતા ઈસમો દ્વારા ઊંચા વ્યાજ દરોમાં સંપડાતા લોકોને વિના સંકોચે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. આ કામગીરીમાં police sub inspector D J Prajapati તથા ગાગોદર પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ સાથે રહીને કરેલ છે.